હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો, મજામાં જ છો. તો સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા સુરતમાં. સુરતનો આજે બીજો દિવસ છે. તો કાલે રક્ષાબંધન હતી, તો આજે જો અત્યારે સવારના વાગી ગયા આઠ. તો અત્યારે જો તૈયાર થઈ ગયો છું નાઈને. અને અત્યારે મારે અને ભાઈને જવાનું છે મારા મામાના ઘરે. તો અમે ગાડી લઈને જવાના છીએ. પછી બધા બીજા ફ્રેન્ડ છે, આ બધા ભાઈબંધો, ત્યાં જવાનું છે બધા પાસે. તો આજે એ બધા પાસે જ જવામાં રહેવાનું છે. તો આજે બધા અમે તૈયાર થઈને જઈએ છીએ અત્યારે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. અને કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો અને સરપ્રાઈઝ તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે જઈએ સીધા બહાર.
A few moments later.
Family જો અત્યારે મામાના ઘરે આવી ગયા. હું ભાઈને તમને કીધું હતું મામાના ઘરે જવાનું, તો અત્યારે આવી ગયા. તો અત્યારે વાગી ગયા બાર અને મામી બનાવે જમવાનું. અને અમારા ભાઈ રોમિલભાઈ, મામાનો છોકરો, એ જો આવી ગયો છે, એ લખે છે. કેમ છે રોમિલભાઈ?
સારું છે.
જો એ સાયન્સમાં છે અને એ જો આજે સ્કૂલેથી આવીને તરત લખવા માંડ્યા. સાયન્સ અને આ બહુ કા
હા, આવું તો રહેવાનું.
કયું ગ્રુપ છે તમારે?
હું
કયું ગ્રુપ છે? એ ગ્રુપ કે એ ગ્રુપ છે? હા, જો ભાઈ રમે લખે છે, રમે. હું હમણાં પાછું જવાનું છે ને, પાછું
હા, હવે એક વાગે પાછું.
એક વાગે પાછા જવાના. જો રમીભાઈ, સરસ સરસ, ભણજો. શું કયો હર્ષભાઈ?
અમે અમે ન ભણ્યા, તમે ભણજો એમ.
હા, અમે તો નથી ભણ્યા. એટલે જો જમવાનું બની ગયું છે. જો જમવાનું મામીએ બનાવી નાખ્યું છે. મામાને અમે ભાઈને બધા બેઠી ગયા જમવા. તો હવે આપણે જમી લેવી. અત્યારે ફેમિલી જો મામાના ઘરેથી વહી આવ્યા ને, અને હું ને ભાઈ વહી આવ્યા ઝુડિયોમાં કપડાં લેવા. તો એના કપડાં લેવા તો મને કે હાલો જોતા આવી. તો જો અત્યારે ઝુડિયોમાં આવી ગયા કપડાં અને ભાઈ જોવા ગયા છે કેવા કપડાં લાગે ઈ. અને અહીંયા જો આવું બધું કલેક્શન છે ઝુડિયોમાં. તો આપણે કપડાને એવું લઈ લેવી, પછી આપણે જવાનું છે દીદીને લેવા, પછી ત્યાંથી ઘરે જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા જોડાઈ રહેજો. આપણે આ લઈ લીધા છે, કેવા લાગે કોમેન્ટમાં જણાવો. જો છે ને ચકાચક જોરદારનું કલેક્શન છે ઝુડિયોમાં. વહી આવજો, ઓફર મારું નામ દેજો એટલે ઓફરમાં તમને આપશે.
કોડ બોલી દો, કોડ.
કોડ છે ને આપણી આઈડી નામ બોલી દેજો એટલે આપી દે સસ્તા ભાવમાં.
કેટલા રૂપિયા?
જેટલા હોય ને એનાથી પચાસ ટકા ઓફ.
તો તો પેલા ભોગવવું પડશે અહીંયા.
આવી જ જજો સુરતમાં છે,
એડ્રેસ આપી દો ને.
સુરતમાં ઝુડિયો.
એવા કેટલા બધા છે.
ઘણું બધું છે ઓફર, આવી જજો, બધામાં પચાસ ટકા ઓફ.
કાંઈ વાંધો નહીં.
તો ફેમિલી અત્યારે અમે ઝુડિયોમાંથી નીકળી ગયા, પણ કઈ ભાઈના ગમ્યું નહીં કઈ ટી શર્ટ. તો અત્યારે અમે હવે જઈએ છીએ કંઈક બહાર. તો અત્યારે રખડતા રખડતા જ આવી અને દીદીને લેવા જવાની પાંચ વાગે, તો ત્યાં સુધી અમે આટા મારવી, પછી પાંચ વાગે લઈને જવાનું છે અમારે સીધું ઘરે. તો અત્યારે હું ભાઈને જો રોડ વચ્ચે નીકળી ગયા છે રખડવા. તો હવે અમે કંઈક આટા મારવી, કંઈક ફોટોગ્રાફરનું કંઈક લોકેશન સારું આવે તો આપણે ફોટોશૂટ ને એવું કરવી. જો જય ભારત માતા.
ભારત માતા કી જય.
ફેમિલી જો અત્યારે ઘરે વહી આવ્યા ને ઘરે આવ્યા ને તો દીદી લેતા વડાપાવ. જો અહીંયા હવે આ બધું ચકાચક વડાપાવ બેન બની જો ખાવા મીડા. જો ભૂખ લાગી લાગે છે. આ બેનને એકલા ઘરે મૂકીને બધા બહાર રખડવા આવી ગયા, એકલા હતા ઘરમાં બિચારા.
આમ નામ ખાતા હોય
અમે શું ખાધું કા આપણે કેટલું બધું ખાધું.
તો હું કામ ખાવ છો?
અમે તો બહાર કેટલું નાસ્તો કરીને આલુ પૂરી ને પાણીપુરી પાણીપુરી તો ખાધી, બે ડીશું ખાધી કા. તો
ખાઈ લીધી, ભરાઈ ગયું પેટ, મજા આવી ગઈ.
હમ તો હલો હવે અમે જો નાસ્તો કરી લેવી, પાછો ભૂખ લાગી ગઈ. તો ફેમિલી જો જમવાનું થઈ ગયું ને છે દૂધ, લાડવો, ભીંડાનું શાક ને બધા બેઠ લાડવો, ભીંડાનું શાક,
પેંડાનું શાક,
ભીંડાનું શાક. તો જો હવે છે લાડવા ને એવું છે, ખાઈ લેવી.
પેંડાનું શાક.
તો ફેમિલી જો બધા જમી લીધું છે ને જમીન બધા પોતપોતાના કાકાની નીચે ગયા હાલવા, અને હું ને હર્ષભાઈ ને મોનુબેન ત્યાં જો કોમ્પ્યુટર લેપટોપ કોમ્પ્યુટર ભૂલાઈ જાય છે. લેપટોપ અમે ત્રણેય જોઈ રહ્યા છીએ. જો મોનુબેન આમ બેઠા છે, લેપટોપ ને એવું જોઈશ. હું જો હર્ષભાઈ?
ફાળવી કરવી છે કાકો.
હા, આમાં કંઈક આમાં કંઈક વિડીયો એડિટનું કંઈક કરવાનું એપ ગોતો ને કંઈક સારી એમ
વિડીયો હમ એની જ એપ છે જો ને. આ ફોટોશોપ છે, આ વિડીયો એડિટિંગની છે, આ ફોટો એડિટિંગની છે.
ફોટોશોપ એ કરી નાખો.
વીએન ડાઉનલોડમાં મૂક્યું છે હજી.
હમ તો વીએનમાં પછી આપણે છે ને આ લેપટોપમાં જ તે એડિટ કરવું આવશે. અને અમારે
એના બધા પૈસા દેવાના છે એકસો નવ રૂપિયા.
મોનુબેન અમારે આપણી ચેનલ વિશે શું કહેશો?
હા, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો, અમને આગળ વધારો.
ઠોકો ઠોકો સબસ્ક્રાઇબ તો.
તો જો એવું છે બધા, અમે લેપટોપને એવું જોઈશ. તો હવે આજનો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ કાલ પાછા નવા વ્લોગ સાથે. આપણે હવે કન્ટિન્યુ ડેઈલી વ્લોગ આવશે. તો કાલ પાછા આપણે સવારે મળીએ નવા વ્લોગ સાથે.
થોડાક દી.
ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી.